નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું TSP ગુજરાત news ચેનલમાં. આવા જ સમાચાર સાંભળવા માટે અત્યારે તમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને નવા સમાચાર તમને પહેલાં મળતા રહે. ખેડૂતો માટે ખુશ ખબર, મોદી સરકારે બેંક એકાઉન્ટમાં નાખી દીધા બે હજારનો હપ્તો. આ વખતે પણ પીએમ કિશાન યોજના અંતર્ગત નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયાની વધારાની રકમ નાખવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીથી આ યોજનાનો હપ્તો જાહેર કર્યો છે. પીએમ કિશાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખી દેવામાં આવે છે. આ યોજના સત્તરમો હપ્તો છે. બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી પીએમ કિશાન યોજના દર વર્ષે ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા નાખવામાં આવે છે. આ રકમ દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. કેન્દ્ર સરકારે આ અગાઉ સોળ હપ્તામાં આ યોજના અંતર્ગત ત્રણ પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખી ચૂક્યા છે. આ વખતે પણ પીએમ કિશાન યોજના અંતર્ગત નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયા વધારાની રકમ નાખવામાં આવી છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીથી આ યોજનાનો હપ્તો જાહેર કર્યો છે. આ ઉપરાંત કેન્દ્ર સરકારે કૃષિ સખી યોજના અંતર્ગત પીએમ પીએમએ ત્રીસ હજારથી વધારે સ્વ સહાય જૂથ સર્ટિફિકેટ આપીને કૃષિ કૃષિ સખી તરીકે પ્રમાણિત પણ કરી છે. કૃષિ સખી યોજનામાં મહિલા ખેડૂતો ખેતી સંબંધી પરંપરાગત અને નવી ટેકનોલોજી વિશે ટ્રેનિંગ આપવામાં આવે છે.